ચૂપ થઈ જતો માણસ હંમેશા કમજોર નથી હોતો સાહેબ. ઘણીવાર પરિસ્થિતિ વધારે ન બગડે એ માટે પણ ચૂપ રહેતો હોય છે. દરેક ભૂલ સોરી બોલવાથી માફ નથી થઈ જતી. કેટલીક ભૂલના પરિણામ પણ ભોગવવા પડે છે. કોઈની લાગણીઓ સાથે રમવું સહેલું છે સાહેબ, પણ જ્યારે પોતાના આત્માને આઘાત લાગે ત્યારે જ ખબર પડે છે કે લાગણીઓની કિંમત કેટલી હોય છે. કોણ કોનું અને કેટલું એ એના વાતથી નહીં, વર્તનથી ખબર પડે છે. ખરાબ સમય માણસને તકલીફ જરૂર આપે છે સાહેબ, પરંતુ એ એવો બોધપાઠ શીખવે છે જેને માણસ જીવનમાં ક્યારેય પણ ભૂલતો નથી. માન્યતાઓ અને પૂર્વગ્રહોના કપડાં એટલા ફિટ ના પહેરવા કે પ્રસન્નતાના શ્વાસ રૂંધાઈ જાય. જે તકલીફ આપણે સહન નથી કરી શકતા તે બીજાને આપતા પહેલાં સો વાર વિચારજો.